હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં ને મજામાં જ છો? આપણા નવા વિડીયો બ્લોગની અંદર તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આપણે આજ બે ટ્રેક્ટર રાખવા જવાના છે. ને હવે હમણાં કાનોડા જઈને ડીઝલ બીઝલ ભરાવીને ને બે એક બોરિયામાં રાખવાના છે, પડખે પડખે છે. એકમાં બગડો છે, એકમાં રોટાવેટર છે. તો હાલો આપણે ભાગી બગડો હાંકવા અને રોટાવેટર હાંકવા ને પાછા મળીએ હમણાં રોડે નીકળીને.
Disconnected.
હાલો મિત્રો, આપણે જો આંકવા પૂગી જશે. આપણે હાંકતા હાથે એક ભાઈ આવ્યા છે આપણે ઝાલા. એ ઘડીક હાંકવા દૂધનું પાઉચ લઈને આવ્યા, સાપ બનાવવાની હતી તે ઘડીક હાંકવા લગાડી દીધા છે. રોટાવેટર હાંકવા લગાડી દીધા છે. ને આપણે બીજું ટ્રેક્ટર જો સામે હાલે છે, ધોળી સાયકલીવાળું. એ જ જોવો, એમાં પલટી બગડો હાલે છે. જોવા હાલ્યું છે, એમાં બગડો હાલે છે ને આમાં રોટાવેટર ચાલુ કરેલું છે. મિત્રો, ત્રીજા ગેરમાં પણ એક નંબર કામ થાય છે આમાં, કેમ કે 50 વર્ષ પાવન ટ્રેક્ટર છે ને સ્પીડમાં હાલે તોય કામ હાવ એકદમ ઝીણું ઢેફું નથી નીકળતું, મસ્ત કામ થાય છે. રોટાવેટરમાં આપણે છે 20 વીઘાનું રોટાવેટર છે ને 6-7 વીઘાનું બગડો છે, એટલે આપણે મિનિમમ 15-17 હજારનું કામ થઈ જાય. આજે કલાકના 900 રૂપિયા છે. હાલો મિત્રો, આપણું ટ્રેક્ટરમાં વિજયભાઈ હાંકતા એટલે આપણે આવી ગયા છીએ અહીંયા. પૂરો બગડો હાકે ત્યાં આવ્યા છીએ. જો બગડો હેલો આવે છે આપણો ધીરે ધીરે મધરો મધરો. કલાકે 900 રૂપિયા હોય, કલાકે વીઘો નીકળી જાય, લાંબો સાવ નકર ન નીકળે. જો હાલો મિત્રો, જો આપણો બગડો તો ફૂટ એકની માથે હાલે છે અને માથે ધૂળ સલતી જાય છે. તો કોઈ વ્હીલનો ટાંગાને અસર નથી, જો એક પણ જરીક પણ નથી વ્હીલ ફેરવતો.
હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે, 1:30 વાગી ગયો છે. એ આપણે બે ખેતરમાં હાંકી નાખ્યું છે, કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે જવાનું છે કનોણા, કનોણાથી બીજા ખેતરે જવાનું છે. જો હાલીને કમ્પ્લીટ થઈ ગયું છે ખેતર, બધું કમ્પ્લીટ. હા, હાલી ગયું એક નંબર એક સરખું. અને હવામાન તડકો પણ 42 42 ડિગ્રી તાપમાન થઈ ગયું છે. અને શેઢે લેવાનું કામકાજ ચાલુ છે. એટલે આ ક્લાસ કામ પતી ગયું છે. આપણે અંદાજે 5 5 કલાક જેવું આવ્યું છે.
ને આ બકરો હાલ છે નહીં, 5-6 કલાક જેવો થઈ ગયો છે. ને જો મોઢામાં આવા થઈ જાય ભાઈ, કારણ કે તડકાનું કામ કરવું કાંઈ સહેલું નથી. તો ભાઈ ખેડૂતને ખબર હોય કેવી રીતના કામ કરે બધું. જોઈ શકો તમે, આ શેઢે લેવાનું કામકાજ ચાલુ છે. હલો મિત્રો, આપણે ખેતર હાલી ગયું છે. હવે આપણે ભેગા બીજા ખેતર, આપણે બીજા લોકેશન ઉપર. તો આપણે કનોણા રોડ ઉપર ચડી ગયા છીએ. કનોણા કાલાવડ રોડ જાય છે. કનોણા વટીને આપણે ગોંડલ રોડ ઉપર, ત્યાં છે થોડુંક રોટાવેટર રાખવાનું. એટલે આપણે હાલી ગયું એટલે હવે આપણે ભેગા છીએ ગોંડલ રોડ ઉપર.